નમસ્કાર. તમામ વિદ્યાર્થીઓ અને પરીક્ષાર્થીઓ માટે ઉપયોગી પ્રશ્નો, ઇતિહાસ, ધોરણ 6, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 4, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, મહાજનપદોનો જે સમયગાળો છે તેમાંથી વજ્જી સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન કયું હતું? ઓપ્શન છે કાશી, વિદેહ, વૈશાલી કે પછી કપિલવસ્તુ. રાઈટ આન્સર છે વૈશાલી. વજ્જી સંઘ રાજ્યનું જે મુખ્ય સ્થાન છે તે છે વૈશાલી. પાટનગર હતું આ લોકોનું. વજ્જી સંઘનું ગણરાજ્ય કયા પ્રકારની રાજ્ય વ્યવસ્થા માટે જાણીતું હતું? સામ્રાજ્ય, રાજાશાહી, જનપદ કે ગણતંત્ર? તો રાઈટ આન્સર છે ગણતંત્ર. ગણરાજ્યમાં રાજ્યના વહીવટનું સંચાલન કઈ રીતે થતું હતું? ઓપ્શન છે રાજા દ્વારા, ગણસભા દ્વારા, ધર્મગુરુઓ દ્વારા કે પછી સૈનિકો દ્વારા. તો સાચો જવાબ છે ગણસભા દ્વારા ગણરાજ્યનું સંચાલન થતું હતું. સંથાગાર એટલે કે નગર ભવન શું હતું? ગણરાજ્યનું ધર્મસ્થાન, ગણસભા માટેની જગ્યા, રાજ્યની રાજધાની કે યુદ્ધની તૈયારીઓ માટેનું સ્થળ? તો સંથાગાર અર્થાત નગર ભવન એ ગણસભા માટેની જગ્યા હતી. ગણરાજ્યમાં કઈ રીતે પ્રમુખની પસંદગી કરવામાં આવતી હતી? વારસાગત, ચૂંટણી દ્વારા, રાજકુમારો દ્વારા કે મંત્રીઓ દ્વારા? તો ગણરાજ્યની અંદર પ્રમુખની પસંદગી ચૂંટણી દ્વારા કરવામાં આવતી હતી. ગણરાજ્યના દરેક સભ્યને કઈ ઉપાધિ આપવામાં આવતી હતી? રાજા, વડાપ્રધાન, યોદ્ધા કે ધર્મગુરુ? તો ગણરાજ્યના દરેક સભ્યને રાજાની ઉપાધિ આપવામાં આવતી હતી. ગણરાજ્યમાં પ્રજા માટે મહત્વના પ્રશ્નો કઈ જગ્યા પર ચર્ચા માટે મૂકવામાં આવતા હતા? રાજમહેલ, સંથાગાર, કોર્ટ હાઉસ કે યુદ્ધ ભવન? તો ગણરાજ્યમાં જે મહત્વના પ્રશ્નો હતા તેની ચર્ચા સંથાગાર એટલે કે સભાની અંદર થતી હતી. ગણરાજ્યમાં રાજ્ય વહીવટ માટે કઈ કમિટી પ્રમુખને મદદ કરતી? રાજ્યનો વહીવટ કરવા માટે કઈ સમિતિ હતી જે રાજા અર્થાત પ્રમુખને મદદ કરતી હતી? તો અધ્યાત્મ સમિતિ, કાર્યકારી સમિતિ, રક્ષણ સમિતિ કે પછી યુદ્ધ સમિતિ? તો ગણરાજ્યમાં પ્રમુખને વહીવટમાં મદદ કરનાર સમિતિ હતી કાર્યકારી સમિતિ. વજ્જી સંઘના ગણરાજ્યમાં કયા પ્રકારના લોકોની સભાની અંદર પસંદગી થતી હતી? માત્ર રાજાઓની, સૈનિકો અને દરબારીઓની, વૃદ્ધ અને યુવાનોની કે પછી બ્રાહ્મણો અને ક્ષત્રિયોની? તો રાઈટ આન્સર છે વજ્જી સંઘના ગણરાજ્યમાં વૃદ્ધ અને યુવાનોની સભામાં પસંદગી થતી હતી, મતલબ કે તમામ પ્રકારના લોકોની.
ગણરાજ્યના કોઈપણ સભ્યનું સભ્યપદ કેટલા સમય સુધી માન્ય રહેતું? જીવનભર, પિતા અથવા માતા તરીકે નિમણૂક સુધી, એક નિર્ધારિત સમય સુધી કે સંઘના અન્ય સભ્યોની મંજૂરી સુધી? તો ગણરાજ્યનો કોઈપણ સભ્ય સભ્યપદ ઉપર એક નિર્ધારિત સમય સુધી રહી શકતો હતો. વજ્જી સંઘના સભ્યો કઈ વિધિ દ્વારા તેમનું કામકાજ કરતા હતા? રાજકુમારનો ચુકાદો, રાજા જોડે વિમર્શ, બહુમત કે સર્વાનુમતે કે પછી ધર્મગ્રંથો અનુસાર? તો રાઈટ આન્સર છે, આ લોકો બહુમત કે સર્વાનુમતે તમામ કાર્યો પાર પાડતા હતા. ગણરાજ્યના વજ્જી સંઘની સ્થાપના શા કારણ થઈ હતી? ધર્મ માટે, આરોગ્ય માટે, રક્ષણ માટે કે વાણિજ્ય માટે? તો વજ્જી સંઘની સ્થાપના થઈ હતી રક્ષણ માટે. વજ્જી સંઘના ગણરાજ્યમાં પ્રમુખની પસંદગી કઈ રીતે કરવામાં આવતી હતી? વારસાગત વ્યવસ્થા દ્વારા, સભાના બહુમત દ્વારા, ધાર્મિક વિધિ દ્વારા કે પછી રાજપરિવાર દ્વારા? તો રાઈટ આન્સર છે, સભાના બહુમત દ્વારા ગણરાજ્યના પ્રમુખની પસંદગી થતી હતી. ગણરાજ્યના રાજ્ય વહીવટ સંચાલન માટે કઈ જગ્યા જાણીતી હતી? મહામંડપ, સંથાગાર, અંધકૂપ કે પછી ભવન? તો સંચાલન માટે સંથાગાર જાણીતું હતું. તો આટલે વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.